સૌથી મહત્વના સમાચાર અમે તમારી સામે લઈને આવી રહ્યા છે કે જે આ કેસમાં સૌથી પહેલી વખત તેઓએ જે આ બુંગલ ફૂક્યું હતું કે જો ન્યાય નહીં મળે તો કોળી સમાજ શાંત નહીં રહે, એટલે કે હીરાભાઈ સોલંકી આપણી સાથે જોડાયેલા છે. હીરાભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
Thank you સાહેબ, thank you.
Hirabhai, આજે સમાજની એકતા, સમાજની તાકાત અને સાથે સાથે ન્યાયતંત્ર ઉપર રાખેલા વિશ્વાસનું આજે પરિણામ સામે આવ્યું, કઈ રીતના જુઓ છો?
બસ આ હું સરકારશ્રીનો આભાર માનીશ કે આજે એસઆઈટીએ આ મારા ધ્યાન ઉપર આવતા કે જે રીતે રચના કરી અને રચના અનુસંધાને તપાસના અંતે મને ધ્યાન ઉપર આવ્યું છે કે ભાઈ જયરાજભાઈની આમાં ક્યાંક સંડોવણી છે, અને એના અનુસંધાને એને આજે ફરીથી એસઆઈટી બોલાવીને એની ધરપકડ કરી, તો મને એવું લાગે છે કે ભાઈ આ ન્યાયની વાત હતી, ક્યાંક ને ક્યાંક ન્યાય મળી ગયો છે એવું લાગ્યું છે. એટલે અમે આભાર માનીએ છીએ સરકારનો.
હમ જે રીતના સમાજે અલગ અલગ રીતના જે માંગ કરી હતી, પ્રેશર કરવામાં આવ્યું સમાજ તરફથી, સાથે જ એસઆઈટીની ટીમ વન ટુ વન તપાસ કરી રહી હતી, એસઆઈટીની ટીમે જે કામગીરી કરી છે તેને લઈ શું કહેશો?
હું એસઆઈટી નો પણ હું આભાર માનીશ કે જે રીતે એ કામગીરી કરી અને તપાસને સાચી દિશા આપવાનું કામ કર્યું, ત્યારે હું એસઆઈટી નો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે ભાઈ આ રીતે કામ કરીને, સાચી દિશાએ કામ કરીને આ રિઝલ્ટ લઈ આવ્યા, ત્યારે હું આપના માધ્યમથી એસઆઈટી ને પણ અભિનંદન.
હમ અચ્છા, અને જે સમાજ એક સંમેલન બોલાવવાની તૈયારી કરી રહ્યું હતું, હવે સંમેલનને મુલતવી રાખવામાં આવશે કે પછી ન્યાયની જીત અને સમાજની જીત તરફ એ સંમેલનને બોલાવવામાં આવશે?
હવે સંબંધની ઇસ્યુ રહેતો નથી મારી દ્રષ્ટિએ, કેમ કે જે માંગણીઓ હતી માંગણી સંપૂર્ણપણે ન્યાય આપવાની માંગણી હતી એ થઈ ગઈ છે, એટલે હવે એમાં ઇસ્યુ આ રહેતો નથી મારી દ્રષ્ટિએ.
હમ હમ અચ્છા, તો હવે સંમેલન બોલાવવામાં આવશે કે તમારા દ્વારા એ એવી એક અપીલ કરવામાં આવશે કે હવે સંમેલન નહીં, માત્ર આજે આપણી માંગ હતી એ પૂર્ણ કરવામાં આવી છે એટલા માટે હવે આને ન્યાય માનવો?
હા, બસ એટલે આ જ વાત છે કે હવે તો કોઈ ઇસ્યુ રહેતો નથી, એટલે મારી પણ આ જ વાત હતી કે ભાઈ હવે કોઈ ઇસ્યુ રહેતો નથી તો આપણે આને હવે સમેટી લેવું જોઈએ.
અચ્છા, સમાજને શું અપીલ કરશો, સમાજના લોકોને શું અપીલ કરશો કે વારંવાર સોશિયલ મીડિયા ઉપર જે ટીકા ટિપ્પણીઓ એકબીજાને સામસામે કરવામાં આવતી હોય છે, આ ન્યાય પછી હવે સમાજને શું અપીલ?
મારી સમાજને બસ એટલી જ અપીલ છે કે હવે જે બધા સંગઠનના લોકો, યુવાનોને ખાસ હું અભિનંદન આપીશ કે જે રીતે આપે એક સાથે અવાજ ઉપાડીને ન્યાય આપવા માટેના પ્રયત્ન આપે સૌએ કર્યા એ બદલ આપ સૌનો હું આભાર માનું છું અને બધા અઢારે અઢાર વર્ણોનો અમે આભાર માનીએ છીએ. અને ખાસ કરીને હું આપના માધ્યમથી મીડિયાનો અમે ખાસ આભાર માનીએ છીએ કે આપે અમને સહયોગ કરી અને આ ન્યાય અપાવવાના પ્રયત્ન કર્યા બદલ આપ સૌનો આભાર.